ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં. ભક્તિ છે દિલમાં ને મુક્તિ છે પલમાં. ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
એકાંતે બેસીને આસન વારીએ.
એકાંતે બેસીને આસન વારીએ.
એકાંતે બેસીને આસન વારીએ.
એકાંતે બેસીને આસન વારીએ.
ધ્યાન હરિના ધરીએ, ભક્તિ છે દિલમાં.
ધ્યાન હરિના ધરીએ, ભક્તિ છે દિલમાં.
ભક્તિ છે દિલમાં ને મુક્તિ છે પલમાં.
ભક્તિ છે દિલમાં ને મુક્તિ છે પલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
અખંડ દોરમાં સુરતને સાધો.
અખંડ દોરમાં સુરતને સાધો.
અખંડ દોરમાં સુરતને સાધો.
અખંડ દોરમાં સુરતને સાધો.
માનવર્તી યુવા બાંધો, ભક્તિ છે દિલમાં.
મનવર્તી યુવા બાંધો, ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ઉન મુનિ મુંદરામાં ધ્યાન જ લાગ્યા.
મુનિ મુનિ મુંદરામાં ધ્યાન જ લાગ્યા.
ઉન મુનિ મુંદરામાં ધ્યાન જ લાગ્યા.
મુનિ મુનિ મુંદરામાં ધ્યાન જ લાગ્યા.
અગમ જ્ઞાન તો જાગ્યા, ભક્તિ છે દિલમાં.
અગમ જ્ઞાન તો જાગ્યા, ભક્તિ છે દિલમાં.
ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં.
ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
અગોચરી મુંદરામાં અનહદ ગાજે.
અગોચરી મુંદરામાં અનહદ ગાજે.
એ અગોચરી મુંદરામાં અનાહદ ગાજે.
અગોચરી મુંદરામાં અનહદ ગાજે.
હે અલખ પુરુષ ત્યાં બિરાજે, ભક્તિ છે દિલમાં.
અલખ પુરુષ ત્યાં બિરાજે, ભક્તિ છે દિલમાં.
આ ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
અગમ તમાસને હુઆ પરકાસા,
અગમ તમાસને હુઆ પરકાસા.
આ અગમ તમાસને હુઆ પ્રકાશા.
અગમ તમાસને હુઆ પરકાસા.
આ વિના જોતે અજવાળા, ભક્તિ છે દિલમાં.
વિના જોતે અજવાળા, ભક્તિ છે દિલમાં.
આ ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ભક્તિ છે દિલ મને મુક્તિ છે પલમાં.
ભક્તિ છે દિલમાં, મુક્તિ છે પલમાં.
આ ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ઘડી ઘડી પલ પલ દર્શન થાય છે.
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 કરેલા કરમ મટી જાય, ભક્તિ છે દિલમાં.
કરેલા કરમ મટી જાય, ભક્તિ છે દિલમાં.
ભક્તિ છે દિલ મને મુક્તિ છે પલમાં.
ભક્તિ છે દિલમાં, મુક્તિ છે પલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
પ્રેમના પ્રતાપે બાપુ કુંભારા મંગાય છે.
પ્રેમના પ્રતાપે બાપુ કુંભારા મંગાય છે.
એ પ્રેમના પ્રતાપે બાપુ કુંભારા મંગાય છે.
પ્રેમના પ્રતાપે બાપુ કુંભારા મંગાય છે.
એ ભક્તિથી મુક્તિ હોય, ભક્તિ છે દિલમાં.
ભક્તિથી મુક્તિ હોય, ભક્તિ છે દિલમાં.
આ ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ભક્તિ છે દિલ મને મુક્તિ છે પલમાં.
છે દિલમાં મુક્તિ છે પલમાં.
આ ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ગુરુજીના નામની હો ભક્તિ છે દિલમાં.
ભક્તિ છે દિલમાં.
ભક્તિ છે દિલમાં.
બોલીએ સત્ય ગુરુદેવ કી. આ કુંભારા મેં ગાયું છે. ભૂટકિયા ગામના ખટાણા હાકના રબારી અમારા દાદા ગુરુ કે ગુરુજી નામ આપે એ ભક્તિ જો દિલમાં આવે તો મુક્તિ પલમાં. જેસલ બારવટીઓ પલમાં પીર થઈ ગયો. બધા જાણો ઇતિહાસ, કેટલો પાપી હતો. ઘણા એમ કે કરેલા કર્મના બદલા દેવા પડે, નહીં મટે, પણ અહીંયા મટાડી દે સંતો, મટાડી દે. લેખમાં મેખ મારી દે, સંતોની તાકાત છે. બીજા નામ નહીં, બીજા નામ તો હજારો છે. આ દેહના નામથી કામ નહીં થાય. આ નામ જન્મ પછી જે નામ પડે ને એ નામથી, કોઈ નામથી કામ નહીં થાય. સંતો એમ કે છે, જન્મ થાય, બાળકનો જન્મ થાય, પછી અમુક દિવસો પછી કાંઈ ફઈ કોઈના નામ આપે, કોઈના જ્યોતિષ મહારાજ આપે, એ ફઈ વાળો ફજે તો એ નામથી મુક્તિ નહીં થાય. જન્મે તેથી નામ હોતું નથી બાળકનું. રામકૃષ્ણને પછી નામ પડેલા, આપણા પછી પડેલા એ નામ છે, પછી નામ જતું રહે. આ તો કેવો છે, જતો નથી, આવતો નથી, મરતો નથી, જન્મતો નથી, અજન્મા છે. અને એ અજન્મા કોણ? કૃષ્ણએ ખુદ ગીતામાં લખ્યું છે. આત્મા, આત્માને શસ્ત્ર કાપી ના હગે, અગ્નિ બાળી ના હગે, પવન સૂકવી ના હગે, અગ્નિ એને બાળી ના હગે, પાણી ભીજવી ના હગે. જે જન્મતો નથી, મરતો નથી, અજન્મા, આવો અખંડ છે. આ આત્મા છે તમારો, એ જન્મતો મરતો નથી, એ આવે જાવે એવો નથી. તો આ ગુરુજી નામ આપે છે, આને ઓળખો તો મુક્તિ થાય. આનાથી મુક્તિ થઈ જાય. આ ગુરુ તમને નામ આપે તો એટલે 100% મુક્તિ થઈ જાય. તો એના માટે પછી શું કરવું? ગુરુજી નામ આપ્યું, એ નામ આપ્યા પછી 4 વાગે ઉઠીને એકાંત બેસીને આરાધના કરવાની, એના નામ રટવાનું, તો મુક્તિ થાય. ખાલી નામ લઈને બેસીએથી નહીં થાય. 4 વાગે બેસીને 20 મિનિટ અડધો કલાકનું ધ્યાન કરવું પડે આત્માનું, તો મુક્તિ થાય. એકાંતે બેસીને આસન વાળી ધ્યાન હરિના ધરી. હરિ એટલે આત્મા, પરમાત્મા. હા બેઠો ને એનું નામ છે. એનું રામ રામ કહેવાય, એને કૃષ્ણ કહેવાય, એને માં જગદંબા કયો તો હાલે. અદ્વિતીય શક્તિ પણ કહેવાય, આજ પુરુષ પણ કહેવાય. બાકી તો જગતની અંદર જેટલા નામ છે ને, કોઈ નામથી મુક્તિ નહીં થાય. કબીર સાહેબે કીધું છે, કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત જાણે બિરલા કોઈ. પહેલી બે સાખીમાં બોલ્યા, નામ લિયા તો સબ લિયા, સબ શાસન કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. ચાર વેદ ભણેલો તો નરકમાં જશે, આ નામ નહીં જાણે તો.
નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોબળ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને યોગ. નામથી મોટો જપે નહીં, તપે નહીં, તીર્થ નહીં, વ્રતે નહીં, એવું આ નામ ગુરુનું આપેલું એવું નામ છે. કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ ન હોય. આદિ નામ ગુપ્ત છે, જાણે બિરલા કોઈ. આદિ નામે તમારો આત્મા, આને જાણી લ્યો તો મુક્તિ છે. આ નામ મળી જાય તો આ કુંભારે મેં આ નામ ગાયું છે. અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તીને બાંધો. અખંડ દોરો તમારી અંદર શ્વાસ હાલે ને એને અખંડ દોર કીધો છે. એમાં મનવર્તી એમાં બાંધવાની, મનને ત્રિકોટીનું ધ્યાન ધરીને મનને ખીલે ખોડી દેવાની. અહીંયા મન ખીલે ખોડાઈ જાય, મન ભટકે નહીં. આ મન જ આપણને ખેલ કરાવે છે, મન બધા વાના કરાવે છે. આ મન ખીલે પકડાઈ ગયો તો તમારો મુક્તિ થઈ ગઈ, મુક્તિ તમારા હાથમાં. પણ ગુરુજીનું નામ મળે તો, બીજા નામથી નહીં. ગુરુ જે નામ આપે ને એ નામ, અને ગુરુ જે કે રીતે તમે ભજન કરો અને આ ખીલે બાંધીને કરો, મનને ભટકવા ન દો, મન ક્યાં બહાર ન જાય અને એવું ભજન થાય તો તમારી મુક્તિ. ઉન્મુની મુદ્રામાં ધ્યાન લાગ્યા, અગમ જ્ઞાન જાગ્યા. ખેતરી ચાતરી ભૂતરી અગોચરી, પાંચ આપણી અંદર આ કાયાની અંદર પાંચ મુદ્રા છે. ઉન્મોની શ્વાસ ઉશ્વાસને આલેલો ને એને ઉન્મોની મુદ્રા કહેવાય. એમાં ધ્યાન ધરવાનું કીધું બરાબર. ઉન્મોની મુદ્રામાં ધ્યાન લાગ્યા, અગમ જ્ઞાન. અગમ એટલે કોઈને ગમ ન હોય એને અગમ કહેવાય. તમે જે જાણો છો ને, મંદિર જાણો, મૂર્તિ જાણો, ગીતા જાણો, ભાગવત જાણો, એ તો ગમમાં આવે. તો કબીર સાહેબ એમ કીધું, ગમને માને ને હમની માને અગમ ભેદ અમારો. ગમને માને ને કબીર સાહેબ કે હમ નથી માનતા, હું ન માનું. અગમ ભેદ અમારા, અગમને હું માનું છું. તો અગમ તમારો આત્મા છે. અહીંયા કુંભારામાં અગમની વાત કરી છે. અગોચરી મુદ્રામાં અનહદ ગાજે, જ્યાં અલખ પુરુષ, એને અલખ પણ કીધું. અલખ એટલે લખવામાં ના આવે એવો, એ લખવામાં અક્ષરમાં ના આવે. 52 અક્ષરથી બારો, 52થી બારો છે ઘટમાં, છતાં લખવામાં ના આવે, બારખડીમાં ના આવે. એવો તો ગુરુનો શબ્દ છે આ. અક્ષરાતીત, આમાં ના આવે એમ એવો છે, એમ અક્ષરમાં ના આવે એવો છે. આ ગુરુનો શબ્દ છે. આ શબ્દ જેને મળી જાય એનો બેડો પાર. અગોચરી મૌન મુદ્રામાં અનહદ ગાજે, જ્યાં અલખ પુરુષ બિરાજે, જ્યાં તમારી અંદર નાદ બ્રહ્મ ભાગી રહ્યો છે, એ ઠેકાણે શું કહેવું, એ જગ્યાએ પહોંચો. એના માટે અગમ તમાશા હુઆ પ્રકાશા, વિના જોતે અજવાળા. ત્યાં અગમ તમાશો એવો થઈ રહ્યો છે, ત્યાં કોળીઓ નથી, વાટ નથી, દીવો નથી, અને દીવો પડે 24 કલાક. આપણે મંદિર હોય, પૂજારી હોય, આપણે ગમે માતાજીનું મંદિર હોય, ભગવાનનું હોય, કૃષ્ણનું હોય, આપણા દાદાનું હોય, ગુરુધરનું, ગમે એનું મંદિર હોય, મંદિરની અંદર પૂજારી રાખી, સારો પૂજારી હોય તો અડધો કલાક સેવા કરે, એથી સારો હોય તો કલાક સેવા કરે, પછી પૂરું થઈ જાય. પણ તમારી અંદર અખંડ જોતું પડે, અખંડ દીવા, કોળીઓની વાટ નહીં, નથી કોળિયાની જરૂર, નથી ઘીની નહીં વાટ, દીવા પડે રાત નથી, પ્રકાશ થઈ ગયો છે. એ ભૂમિકામાં ગુરુ મૂકી દે તમને અખંડ તમારા ઘટમાં. આ ઘટમાં ગંગા, ઘટમાં યમુના, ઘટમાં કાશી, ઘટમાં મથુરા, આ ગાંડા નહીં હોય ગાતા હશે, બધું ઘટમાં છે એમ.
પણ આપણને સમજાવે કોણ? ગુરુને ચરણે જાય તો સમજાય. બધી દોડ મટી જાય, બધી દોડ બંધ થઈ જાય. કે અઠે દ્વારકા, અહીંયા દ્વારકા આવી જાય. અહીંયા નગરી તમારી અંદર, દેહ દ્વારકા નગરી છે તમારી, એની અંદર આમ આત્મારામ બિરાજે છે. એના તમે ઘડી ઘડી પલ પલ દર્શન કરો. આ કુંભારામે એમ કીધું છે, ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કર્મ મટી જાય. પાછા જેટલા કરેલા કર્મ છે ને બધા મટી જાય એમ કુંભારામે કીધું. ખટાણા હકના રબારી સમાજના ગરીબ કુટુંબ હતું, પણ હજારો તો એના પરચા બની ગયા. બોલો, હજારો પરચા બોલાય થઈ જાય. શેમાંથી? ગુરુ મળ્યા એમાં, શબ્દ મળ્યો એમાં, એને હું ભજન કર્યું એટલે એ ભજન કરવાથી બધું થાય. એ ભજન જે કરી ગયા ને એના બેડા પાર થઈ જાય. કુંભારાએ ભજન કર્યું, ઘડી ઘડી પલે પલે એના દર્શન થયા, કરેલા કર્મ પટી ગયા અને પ્રેમના પ્રતાપે બાપે કુંભારામ બોલ્યા. ભક્તિથી મુક્તિ થાય, આ ભક્તિથી મુક્તિ થાય, બીજી કોઈ ભક્તિથી મુક્તિ થાય નહીં. ગુરુના ભેદથી ગગન ચડ્યા, દેખ્યા ખેલ અપરા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝલકે ઝલકે નવલતા, સાધુભાઈ ફેરો હરીની મારા. આવી મારા ફેરો, બીજી નહીં, લાકડાની મારાની નહીં, આ મારા ફેરો, શ્વાસ ઉશ્વાસની, અજંપા જાપની, આ મારાથી મુક્તિ થાય, બીજાથી મુક્તિ નહીં થાય. મુક્તિ તો નરસિંહ મહેતા કીધું કે મુક્તિ આપણી દાસી છે, મુક્તિની માંગણીની જરૂર નથી, મુક્તિ થઈ ગઈ પલમાં મુક્તિ. જેસલ બારવટીયો પલમાં પીર બની ગયો, બધા જાણો છો ને ઇતિહાસ. માથાના વાળ જેટલા પાપ કર્યા હતા, કાં ભાઈ કેમ થઈ ગયો? એક તોરલ મળતા એ વચનમાં રહી ગયો, વચન પકડીને હાલ્યો, વચન પકડી લીધું, એનો બેડો પાર થઈ ગયો. આપણે જો ગુરુનું વચન પકડી લેશું, આપણી મુક્તિ પલમાં છે. ગુરુજીના નામની ભક્તિ દિનો તો મુક્તિ. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય.